નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર દ્વારા અગત્યની યોજના શરૂ કરી દેવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ પણ ભરવાના શરૂ થઈ ગયા છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. એની અંદર 1 લાખ, 2 લાખ, 15,000 અને ઈ શ્રમ કાર્ડ ધારકોને સૌથી મોટો લાભ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના વિશે, જે અત્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. મોદી સરકારની સૌથી મોટી યોજના છે, જેનું નામ છે વિશ્વકર્મા યોજના. તો પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત, પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર જો તમે ફોર્મ ભરશો તો એની અંદર પ્રમાણપત્ર અને ઓળખ કાર્ડ પણ આપવામાં આવશે. તો મિત્રો, સ્કિલના આધારે તમને ટ્રેનિંગ આપવામાં આવશે અને ટ્રેનિંગ દરમિયાન તમને દરરોજના 500 રૂપિયા લેખે સહાય પણ ચૂકવવામાં આવશે. જેટલા દિવસ ટ્રેનિંગ રહેશે એટલા દિવસ દરરોજના 500 રૂપિયા લેખે તમને જે ભથ્થું છે, સ્ટાઇપેન્ડ છે એ આપવામાં આવશે. જ્યારે પણ તમારી ટ્રેનિંગ પૂર્ણ થયા પછી સરકાર તમને 15,000 સુધીની ટૂલ કીટ સહાય આપવામાં આવશે. તો મિત્રો, જે ટૂલ કીટ સહાય છે, કોઈ પણ ધંધાદારી હોય, કુંભાર હોય, મોચી હોય, દરજી હોય તો એમને સિલાઈ મશીન હોય છે, કડિયા હોય તો એમને અલગ અલગ સાધનો છે. એ અંતર્ગત સોની છે તો સુનાર અંતર્ગત જે અલગ અલગ ટૂલ કીટ હોય છે એ પણ એમને મળતી હોય છે, જે 15,000 સુધીની ટૂલ કીટ તમને મળતી હોય છે. તો મિત્રો, આની અંદર અગત્યની બાબત છે કે આ ટ્રેનિંગ પૂર્ણ થયા પછી તમને ટૂલ કીટ મળ્યા પછી તમને સરકાર લોન આપે છે, તો ગેરંટી વગરની લોન તમને આપવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા અગત્યની યોજના છે, તો તમને 3 લાખ સુધીની ગેરંટી વગરની લોન મળશે. એટલે કે સૌથી પહેલી 1 લાખની લોન મળશે. 1 લાખની લોન ભર્યા પછી તમને 2 લાખની લોન મળશે. એમ કહીને ટોટલ 3 લાખ સુધીની તમને લોન આપવામાં આવશે. તો ડિજિટલ લેવડ દેવડ માટે પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો ઉત્પાદન માટે ક્વોલિટી સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. જે તમે વિશ્વકર્મા યોજના અંતર્ગત ટ્રેનિંગ લીધી છે તો સરકાર માન્ય સર્ટિફિકેટ મળશે. તો એ સર્ટિફિકેટના માધ્યમથી તમે કોઈ પણ વ્યવસાય અંતર્ગત પણ લોન લઈ શકો છો. તો એની અંદર કોણ કોણ લાભ લઈ શકે છે? તો આની અંદર સુથાર છે, નૌકા નિર્માણ છે, અસ્ત્રકાર છે, દરજી છે, માળાકાર છે, રાજમિસ્ત્રી છે, સોની છે, કુંભાર છે, મોચી છે, ધોબી છે, હજામ છે, તાળા બનાવનાર, હથોડી હથોડા બનાવનાર છે, મૂર્તિકાર છે, માછલી પકડનાર છે, લુહાર છે, ટોકરી ટોકરા જે ઝાડુ બનાવે છે એ છે, ઢીંગલી અને રમકડા બનાવે છે, એમને પણ આ લાભ મળે છે. તો આની અંદર તમારે ફોર્મ ભરવા માટે તમારે તમારા નજીકના જનસેવા કેન્દ્ર છે તો ત્યાં જવું પડશે. તો ત્યારે પણ જ્યારે ફોર્મ ભરવા જાવ છો તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો ડોક્યુમેન્ટની અંદર આપણે વાત કરીએ કે જરૂરી ડોક્યુમેન્ટ હશે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક થયેલો મોબાઈલ નંબર, સેવિંગ એકાઉન્ટ જે ખાતાની વિગતો તમારે આપવાની, તો જેથી સેવિંગ એકાઉન્ટ જે ખાતાની વિગતો અંતર્ગત જે 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળે છે એ લાભ તમને ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવશે. સાથે મિત્રો, 1 લાખ રૂપિયા પ્લસ 2 લાખ રૂપિયા એમ કહીને 3 લાખની લોન મળે છે, એ પણ તમને ખાતામાં આપવામાં આવશે અને પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ પણ તમારે આપવાનું છે. તો પરિવારની અંદર ફક્ત એક જ વ્યક્તિને આ લાભ મળે છે. તો મિત્રો, ફટાફટ જઈને તમે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જો લાભ લેવા માંગતા હોય તો તમે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈ અને ત્યાં તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ અંતર્ગત સૌથી મોટા લાભ વિશે આપણે વાત કરીએ તો મિત્રો, 38 કરોડ અસંગઠિત ક્ષેત્રની અંદર શ્રમિકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. જો તમે હજુ સુધી રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો તમે કરાવી શકો છો. લાભ 16થી 59 વર્ષના કોઈપણ વ્યક્તિ છે એ લાભ લઈ શકે છે. શ્રમિકો આવકવેરો ચૂકવતા ન હોવા જોઈએ. શ્રમિકો પીએફ, ESIC હેઠળ આવતા ન હોવા જોઈએ. તો આની અંદર તમારું દસ્તાવેજની અંદર આધાર કાર્ડ છે, બેંક પાસબુકની નકલ છે, મોબાઈલ નંબર OTP માટે તમારે લઈ જવાનો છે અને નોમિનીના નામ તરીકે તમારે જન્મનું જે તારીખ તમારે આપવાની રહેશે. તો રજિસ્ટ્રેશનના લાભ તમને કયા મળશે? તો અસંગઠિત ક્ષેત્રમાં જે શ્રમિકો માટે સામાજિક સુરક્ષા અને કલ્યાણકારી યોજનાના તમામ લાભ મળશે. સરકાર દ્વારા તમામ યોજનાઓ ચલાવવામાં આવે છે એ તમને લાભ મળશે. તો ઈ શ્રમ રજિસ્ટ્રેશન કરો છો ત્યારે એક વર્ષ સુધી PMSBY યોજનાનો લાભ મળશે. તો મૃત્યુ, કાયમી દિવ્યાંગ થાય તો 2 લાખ રૂપિયા અને આંશિક દિવ્યાંગ થાય તો 1 લાખ રૂપિયાનો લાભ મળે છે. આ ડેટાબેઝ સરકાર અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા નીતિઓ અને યોજના બનાવવા માટે મદદ કરશે. તે આપણે સ્થળાંતર શ્રમ જે કલ્યાણકારી યોજનાઓ છે એ પણ લાભ મળશે. તો મિત્રો, કર્મચારીઓને ટ્રેડ અને મદદ કરવા માટે પણ રોજગારીની તકો પૂરી પાડશે. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ કોણ કઢાવી શકે છે? તો મિત્રો, ઘરના નોકરી છે, નોકર છે, નોકરાણી છે, રસોઈ કરનાર બહેનો છે, કુલી છે, રિક્ષાવાળા, લારીમાં કોઈ પણ પ્રકારના સામાન વેચતા હોય, ખાવાની વસ્તુઓ લારીમાં વેચતા હોય, હાટડીવાળા હોય, ચાવાળા હોય, હોટલના નોકર હોય, વેઇટર હોય, રિસેપ્શનિસ્ટની પૂછપરછમાં ક્લર્ક હોય, ઓપરેટર હોય, પ્રત્યેક દુકાનમાં કામ કરતા હોય, સેલ્સમેન, હેલ્પર, રિક્ષાવાળા, ડ્રાઈવર, પંચર રિપેરી કરતા હોય, બ્યુટી પાર્લરમાં કામ કરતા હોય, મોચી, દરજી, લુહાર, વાણંદ, પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, કલર કામ કરતા હોય, એ વણકર છે, ઉદ્યોગ ચલાવનાર છે, કુટીર ઉદ્યોગમાં રોકાયેલા છે, ટાઇલ્સવાળા છે, વેલ્ડિંગવાળા છે, ખેતી મજૂરી કરતા હોય, મનરેગા વર્કર હોય, MDM worker હોય, ઈટ ભઠ્ઠા જે કર્મચારીઓ છે એ, પથ્થર તોડનારા હોય, મૂર્તિ બનાવનારા હોય, તો આની અંદર સ્વિંગ ડિલિવરી બોય હોય એટલે કે કુરિયરવાળા હોય, તો તમામ ધંધાકારીઓ છે એ આની અંદર લાભ લઈ શકે છે અને પોતાનું ઈ શ્રમ કાર્ડ કઢાવી અને સરકારની દરેક યોજનાનો લાભ લઈ શકે છે. જો તમે હજુ સુધી ઈ શ્રમ કાર્ડ નથી કઢાવ્યું તો ફટાફટ જઈને તમે તમારા સીએસસી સેન્ટરમાં જઈ મુલાકાત લઈ તમે વિશ્વકર્મા યોજનાનો પણ લાભ લઈ શકો છો. સાથે મિત્રો ઈ શ્રમ કાર્ડ યોજનાનો પણ લાભ લઈ શકો છો. તો મિત્રો આ હતી અગત્યની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.